સ્માર્ટ મીટરનો વિરોધ યથાવત સુરતમાં રોષભેર પાંચ હજાર વાંધા અરજી ડીજીવી સેલમાં અપાઈ સ્માર્ટ મીટરને લઈને સરકાર ફિક્સમાં મુકાઈ ગઈ છે બિલ વધારે આવતું હોવાની સાથે સાથે એડવાન્સ પેમેન્ટ કરવું પડતું હોવાથી લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે ત્યારે લોકોને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા સપોર્ટ કરવામાં આવી રહ્યો છે કોંગ્રેસ દ્વારા સોસાયટીઓમાં જઈને વિરોધ કરવા માટે લોકો પાસેથી વાંધા અરજી લખાવવામાં આવી રહી છે જેમાં પાંચ હજાર અરજીઓ એકઠી કરીને માં જમા કરાવવામાં આવી હતી પૂર્ણ વિસ્તારમાં વધતો વિરોધ સ્માર્ટ મીટરનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે પૂણા વિસ્તારમાં કોંગ્રેસ દ્વારા પાંચ હજાર જેટલા વાંધા અરજી લોકો પાસે લખાવવામાં આવી હતી આ અરજીઓ કોંગ્રેસના નેજા હેઠળ ડીજી ની વડી કચેરી દ્વારા કાપોદ્રા ખાતે સબમિટ કરાવવામાં આવી હતી લોકોની સોસાયટીએ જઈને તેમને સ્માર્ટ મીટરના ગેર ફાયદા જણાવીને વિરોધ કરાવવામાં આવી રહ્યો છે સ્માર્ટ મીટરનો બોયકોટ સ્માર્ટ મીટર નહીં લગાવવા માટે અરજી આપવામાં આવી છે કોંગ્રેસના દિનેશ આવલિયાએ કહ્યું કે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે ત્યારે અમે જિલ્લાના કોંગ્રેસના તમામ લોકોએ વિરોધ કરવાનો નક્કી કર્યું અને તેમાં ગ્રાહક નંબર સહિતની અરજી કરીને પાંચ હજાર અરજી ઉપ્રથમ તબક્કાને લઈને વિરોધ કરાયો છે આ જ રીતે સ્માર્ટ મીટરનો બાયકોટ યથાવત રહેશે આપ જોઈ રહ્યા છો ગુજરાતની કાપોદરા ખાતે દક્ષિણ ગુજરાત આવેલી છે ગુજરાત ની અને ત્યાં સમગ્ર ગુજરાત ની બે સ્માર્ટ મીટર લગાડવાની શરૂઆત થઈ છે અને જ્યાં જ્યાં સ્માર્ટ મીટર લાગ્યા ત્યાં લોકો છે એ પોકારી ગયા છે સ્માર્ટ મીટરના બિલોથી ત્યારે પુણા વિસ્તારની જુદી જુદી સોસાયટી માંથી સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વિરુદ્ધના કાર્યક્રમ શરૂ થયા અને એવું નક્કી કર્યું તમામ સોસાયટીના પ્રમુખો આગેવાનો દ્વારા કે ઘરે ઘરેથી વ્યક્તિગત ફોર્મ ભરી અને આપણે આપવાનું છે એમાં ગ્રાહક નંબર અને એમનું જે લાઈટ બિલ છે એમની ઝેરોક્ષ છે કે અમારે આ સ્માર્ટ મીટર ની જરૂર નથી અમારે ત્યાં સ્માર્ટ મીટર લગાવવા આવવું નહીં એવી પાંચ હજાર જેટલી અરજીઓ વાતે પ્રથમ તબક્કાની લઈને આવ્યા છે આવનારા સમયની અંદર બાકીના જે ગ્રાહકો છે બાકીની જે સોસાયટીઓ છે એ દ્વારા એ લોકો દ્વારા પણ આ જ રીતે આ સ્માર્ટ મીટર નો વિરોધ કરી બાયકોટ સ્માર્ટ મીટરના ના સાથે આ કાર્યક્રમ આપવામાં આવશે અને અરજીઓ આપવામાં આવશે